સુરતમાં વિદ્યા અને જ્ઞાનની દેવી મા સરસ્વતીના પર્વ વસંત પંચમીની ઉજવણીના ભાગરૂપે સુરતની જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા એક પ્રેરણાદાયી પગલું ભરવામાં આવ્યું છે. શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાલા કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં અભ્યાસ કરતા હજારો વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના એકેડેમિક ડાયરેક્ટર પાયલબેન શાહે આ પ્રસંગે જણાવ્યું હતું કે આવતીકાલે વસંત પંચમીનો પવિત્ર દિવસ છે. બાળકોમાં નાનપણથી જ નૈતિક મૂલ્યો અને સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી અમે દરેક વિદ્યાર્થીને ગીતાજીનું પુસ્તક ભેટ આપ્યું છે. ગીતાનું જ્ઞાન બાળકોના સર્વાંગી વિકાસમાં અને આપણી પ્રાચીન ધરોહરને સમજવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. લીલાબા કન્યા વિદ્યાલય, લીલાબા વિદ્યા સંકુલ, MUS English medium high school, આ તમામ શાળાઓના અંદાજે 5500 જેટલા વિદ્યાર્થીઓને ગીતાજીના પુસ્તકો આપવામાં આવ્યા હતા. ગુજરાતી અને અંગ્રેજી એમ બંને માધ્યમના પ્રાથમિકથી લઈ ઉચ્ચતર વિભાગના તમામ બાળકોને આ પુસ્તકો આપવામાં આવ્યા છે.
જીનવાલા કેળવણી મંડળમાં પ્રાથમિક વિભાગમાં શિક્ષક શિક્ષિકા તરીકે 22 વર્ષથી કાર્યરત છું અને છેલ્લા 5 વર્ષથી ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકે કાર્યરત છું.
આજે આપણી શાળામાં કાર્યક્રમ છે, એનો શું હેતુ?
એનો હેતુ એ છે કે આ નાનકડી પુસ્તિકા છે શ્રીમદ ભગવદ્ ગીતા. સામાન્ય રીતે એવું જોવા મળે કે શ્રીમદ ભગવદ્ ગીતા દરેકના ઘરમાં તો હોય, પણ લાલ અથવા લીલા કપડામાં બાંધીને એની પૂજા થતી હોય. આ પૂજા કરવાનું પુસ્તક તો છે, પણ એને કપડામાંથી બહાર કાઢીને વાંચવાનું પુસ્તક છે, કારણ કે જીવનની એવી કોઈ સમસ્યા ન હોય કે જેનો ઉકેલ આ પુસ્તકમાંથી ન મળે.
તમે
એની સાથે અમે આજે શ્રી હનુમાન ચાલીસા પણ આપ્યું છે. અમારા વિદ્યાર્થીઓ લગભગ દર શનિવારે આ મોઢે ગાય છે અને ખૂબ ઉત્સાહથી ગાય છે. સારા સંસ્કારોનું સિંચન થાય એવો સતત પ્રયત્ન અમારી શાળામાંથી થતો રહ્યો છે. એના એક ભાગરૂપે અમે આ બે પુસ્તિકા આજે શાળામાંથી આપી છે વિદ્યાર્થીઓને.
કેટલા વિદ્યાર્થીઓને આપવામાં આવી છે?
લગભગ 5500 વિદ્યાર્થીઓ સુધી આ પુસ્તિકા પહોંચશે.
Payalben Shah, academic director, Lilaba Kanya Vidyalaya, Lilaba Vidya Sankul અને MUS English medium high school, Shri Ishwarlal Motiram Jinwala કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં અત્યારે કાર્યરત છું.
આપણે ત્યાં શું કાર્યક્રમ?
આજે આવતીકાલે વસંત પંચમીનો પાવન દિવસ છે અને આજે અમે અમારી શાળામાં તમામ વિદ્યાર્થીઓને ગીતાના સાર ના ભેટ રૂપે અમે બે પુસ્તકો આપ્યા છે. એક અમે ભગવદ્ ગીતા આપ્યું છે. દરેક બાળકને ઘરે ભગવદ્ ગીતાનું પુસ્તક કદાચ હોય જ, પણ શાળામાંથી મળ્યું છે એટલે એ લોકોના પણ સંસ્કારથી તે લોકોનો વિકાસ થાય, આપણી જે જૂની ધરોહર છે ગીતા, જે જ્ઞાન છે તે બાળકો સુધી પહોંચે એ હેતુસર આજે શાળામાંથી તમામને એક પુસ્તક ભેટ આપવામાં આવ્યું છે.
કેટલા આપવામાં આવી છે?
કુલ 5500 બાળકોને આજે અમે આ પુસ્તક ભેટ આપવાના છીએ. ગુજરાતી માધ્યમના તમામ પ્રાથમિક શાળાના બાળકોને આજે ભેટ આપ્યું છે. તેમ દરેક વિભાગને આ પુસ્તક ભેટ આપવામાં આવ્યું છે.